ડેડિયાપાડાથી Aam Aadmi Party ના ધારાસભ્ય Chaitar Vasava કે જેઓ સામે ચાલીને ગઈકાલે પોલીસ સામે હાજર થયા. ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. દેડિયાપાડાના આપ એમએલએ Chaitar Vasava જેમને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે અને પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગ કરી છે. Chaitar Vasava વતી ગોપાલ ઇટાલિયાએ કોર્ટમાં દલીલ કરી છે. ચૈતર વસાવાના પોલીસે 14 દિવસના રિમાન્ડ માંગ્યા છે. ચૈતર વસાવાએ કોઈ ગુનો કર્યો જ નથી તો રિમાન્ડ કેમ આપવાના તેવી દલીલ Chaitar Vasava તરફથી આપના નેતા અને વકીલ ગોપાલ ઇટાલિયાએ કરી. Chaitar Vasava વતી Gopal Italia કોર્ટમાં દલીલ કરી રહ્યા છે. વધુ જાણકારી અમારા સંવાદદાતા કનકસિંહ પાસેથી વધુ મેળવીશું. કનકસિંહ, ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવામાં આવે છે, શું વિગતો છે અત્યારે?
ખાસ કરીને આપણે જણાવ્યું કે આપના ધારાસભ્ય Chaitar Vasava છે તેને નર્મદા એલસીબી દ્વારા આજે કોર્ટમાં, ડેડિયાપાડા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા અને જેમાં પોલીસે 14 દિવસની રિમાન્ડની માગણી કરી હતી, જેની સામે ચૈતર વસાવાના વકીલ ગોપાલ ઇટાલિયાએ ધારદાર રજૂઆતો કરી. ગોપાલ ઇટાલિયાએ એવું જણાવ્યું હતું કે ચૈતર વસાવાએ ગુનો જ કર્યો નથી તો રિમાન્ડ શેના? અને એ બાબતે અને ગોપાલ ઇટાલિયાએ વધુ દલીલ કરી હતી કે ચૈતર વસાવાએ કોઈને ઘરે જ બોલાવ્યા નથી. આ બાબતે સમગ્ર બાબતે કોર્ટે સરકારી વકીલ અને ગોપાલ ઇટાલિયા બંનેની જે દલીલો હતી એ સાંભળી છે અને 1 કલાક બાદ રિમાન્ડ અંગેનો જે ચુકાદો છે તે આવશે, રિમાન્ડ આપવા કે કેમ.
આભાર કનકસિંહ જાણકારી આપવા માટે. તો બપોરે 1 વાગ્યા પછી રિમાન્ડ અંગે દેડિયાપાડા કોર્ટ નિર્ણય સંભળાવશે. ચૈતર વસાવાના પોલીસે 14 દિવસના રિમાન્ડ માંગ્યા છે. સામે Gopal Italia જેમણે Chaitar Vasava વતી દલીલ કરી કે ચૈતર વસાવાએ કોઈ ગુનો નથી કર્યો તો પછી રિમાન્ડ કેમ આપવાના? ચૈતર વસાવાએ કોઈને ઘરે બોલાવ્યા ન હોવાની વાત પણ ગોપાલ ઇટાલિયાએ કોર્ટ સમક્ષ મૂકી.